હાય ફ્રેન્ડ્સ, ચાલો આજે આપણે બનાવીએ કાલા જામુન. ગણપતિ બાપા પધારી ચૂક્યા છે અને ગણેશ ઉત્સવ ચાલુ થઈ ગયો છે અને આગળ પણ ઘણા તહેવારો આવે છે, તો ઘરમાં ઘણી મીઠાઈઓ બનવાની જ, અને પ્રસાદ માટે હોય કે ખાવા માટે હોય, હું તો માનું છું કે મીઠાઈઓ ઘરે જ બનાવવી જોઈએ, એનો આનંદ જ કંઈક ઓર હોય છે. અને કાલા જામુન તમને બધાને ખૂબ જ ભાવતા હશે, રાઈટ? પણ ઘરે બનાવવું તમે ભાગ્યે જ વિચારતા હશો. હું તમને જે રીતે શીખવાડીશ તે રીતે ખૂબ જ સરળતાથી અને સ્વાદિષ્ટ કાલાજામ બનશે. અને કાલા જામુન બનાવવાની રીત ખૂબ જ કેરિંગ માગી લે તેવી હોય છે, તો આ વીડિયો સ્કીપ કર્યા વગર પૂરો ધ્યાનથી જોજો. એક પણ વિગત ચૂકી ગયા તો તમારી મીઠાઈ, મહેનત અને તેમાં વપરાતી સામગ્રી બધું જ વેસ્ટ જશે. ચાલો શરૂ કરીએ. અહીંયા એક કડાઈમાં 2 કપ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે. પહેલાં આપણે પાતળી ચાસણી બનાવી લેવાની છે. 2 કપ ખાંડ ઉમેરીશું. ખાંડને સ્લો ફ્લેમ ઉપર ઓગાળી લેવાની છે. સાથે જ આપણે 10-12 તાંતણા કેસરના એડ કરી લેવાના છે, એટલે કલર સારો આવે ચાસણીનો. અને સ્લો ફ્લેમ ઉપર થવા દીધી છે. અહીંયા ચાસણી થઈ જવા આવે એટલે એની અંદર 4 નંગ ઇલાયચી વાટી અને છોતરા સાથે એડ કરી લેવાની છે, એટલે ફ્લેવર સારી આવે. અને અહીંયા ચાસણી તારવાળી નથી બનાવવાની, આ ચાસણી પાતળી રહેશે, તાર નથી બનાવવાના. હવે ખાંડ એકદમ ઓગળી જાય પછી આપણે 4-5 ડ્રોપ્સ ગુલાબજળના એડ કર્યા, એનાથી એકદમ ફ્લેવર સારી આવશે. ઇમ્પોર્ટન્ટ છે એ યાદ રાખવાનું. અને અડધી ટીસ્પૂન લીંબુનો રસ એડ કર્યો એનાથી, અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. લીંબુના રસથી જે કાલા જામ ઉપર ખાંડના ક્રિસ્ટલ આવતા હોય એ નહીં આવે, એટલે આપણે એડ કર્યું છે. અને સારી રીતે મિક્સ કર્યા પછી હવે જો આ રીતે ચેક કરી લેવાનું છે, ચાસણી ના બનવી જોઈએ, ખાલી ચીપચીપું જ થાય છે. અને ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે આને, કે હલકા બબલ્સ આવે અને થોડોક હલકો ઉભરો આવે પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. જો બબલ્સ આવવા લાગ્યા છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને સાઈડ કરી લઈશું. ચાસણી જો હાર્ડ થઈ જશે તો કાલા જામ છે એ સારી રીતે ચાસણી નહીં પીવે અને હાર્ડ બનશે. આ બાજુ મેં મોળો માવો લીધો છે, 200 ગ્રામ જેટલો મોળો માવો છે અને એ ઘરનો બનાવેલો છે. 1 લીટર દૂધમાંથી ઘરનો માવો બનાવ્યો છે. અને માવો કેવી રીતે બનાવો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, પહેલાં આપણે વીડિયો જોઈ ચૂક્યા છીએ. હવે અહીંયા 1 લીટર દૂધમાંથી 200 ગ્રામ જેટલું પનીર પણ મેં ઘરે બનાવેલું છે. એનો વીડિયો ટૂંક સમયમાં આ Mann Kitchenમાં આવી જશે, તમે જરૂર જોજો.
માવાને આપણે હાથેથી મસળી લેવાનો છે. અહીંયા ઘરનો માવો છે એટલે વાર નહીં લાગે અને આ રીતે હથેળીની મદદથી મસળવાનો છે. આ સ્ટેપ જરૂર ફોલો કરજો. આ રીતે મસળતું જવાનું છે. એટલું યાદ રાખવાનું કે વધારે પડતું પણ નહીં મસળવાનું, નહીં તો એમાંથી ઘી છૂટું પડવા માંડશે. એને સ્મૂધ બનાવી લેવાનો છે એટલે બોલ્સ સારી રીતે વળે, ક્રેક ના રહે એ રીતે બોલ્સ તૈયાર થશે. અને આ સ્ટેપ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા જ તમારા જે કાલા જામ બનશે એ સરસ રીતે બનશે. આ રીતે લોટ જેવું તૈયાર થઈ ગયું છે માવાનું. સેમ રીતે આપણે પનીરને પણ મસળવાનું છે. પહેલાં એને ગ્રેટ કરી લઈએ, કારણ કે મેં પનીર સવારે બનાવેલું અને પછી ફ્રીજમાં રાખી દીધું હતું. જો તમે તાજું જ છેના લેતા હોય તો તરત જ તમે બનાવી શકશો અને એને ગ્રેટ કરવાની પણ જરૂર નહીં પડે. અને એને ડાયરેક્ટ આપણે હથેળીની મદદથી સ્મૂધ કરી અને પછી તરત જ બનાવી શકશો. અહીંયા પનીર ગ્રેટ થઈ ગયું છે. હવે આપણે હથેળીની મદદથી સ્મૂધ કરી લઈએ. એમાં પણ સેમ રીતે સ્મૂધ કરવાનું છે, ઘી છૂટું ના પડવું જોઈએ. અને આ પ્રોસિજર ઇમ્પોર્ટન્ટ છે, તો જ જે બોલ્સ બનશે એકદમ ક્રેક રહિત બનશે. એકદમ સરસ લોટ જેવું તૈયાર થઈ ગયું છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે માવા અને પનીરને. બંને મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું. જ્યારે ગુલાબજાંબુન બનાવતા હોઈએ ત્યારે આ દળેલી ખાંડ નથી ઉમેરતા. અહીંયા 2 ટેબલ સ્પૂન આરા લોટ ઉમેરીશું. એની જગ્યાએ તમે મેંદો પણ લઈ શકો છો. આરા લોટ ઉમેરવાથી તમે ફરાળમાં પણ આ કાલા જામ છે એ ખાઈ શકશો. અને ચપટી બેકિંગ પાવડર ઉમેર્યો છે. ચપટીક જ ઉમેરવાનો, જો તમે વધારે ઉમેર્યો તો તમારા કાલા જામ છે એ ઘીમાં કે તેલમાં જઈ અને તૂટી જશે. હવે સારી રીતે મિક્સ કર્યા પછી આપણે મીડિયમ પોર્શન લઈ અને બોલ્સ વાળી લેવાના છે. હવે બોલ્સ વાળતી વખતે એકદમ સાવચેતી રાખવાની છે, ક્રેક ના રહેવી જોઈએ. જો આ રીતે વાળી જવાનું છે. અહીંયા બોલ્સ આ રીતે બધા જ ટોટલ 14 બોલ્સ તૈયાર થયા છે.
હવે ગેસ ઓન કરીને સારું રિઝલ્ટ જોઈતું હોય તો તેલમાં તળજો, નહીં તો તમે ઘીમાં પણ તળી શકો છો. તેલ પહેલાં એકદમ હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી લીધું અને પછી ગેસની ફ્લેમ સ્લો રાખી અને તળવાના છે. તળતી વખતે ખાસ ઇમ્પોર્ટન્ટ આ વાતનું ધ્યાન રાખજો કે તમારે પલટાઈ પલટાઈ નહીં કરવાનું. એકદમ સરસ તળાય ત્યારે ઉપરથી થોડી કચાશ હોય એમાં ગરમ તેલ ચમચીથી રેડતું જવાનું, એટલે સરસ પાકે પછી જ એને પલટાવવાનું. જો તમે એમ પલટાઈ પલટાઈ કરશો તો વચમાંથી તૂટી જશે અને તેલ ભરાઈ જશે અને જે કાલાજામ છે એ એકદમ તેલવાળા ઓઇલી ઓઇલી લાગશે અને તેલ બધું ખરાબ થશે. એકદમ બ્લેક તળી લેવાના છે. ગુલાબજાંબુ હોય એ થોડા બ્રાઉન હોય છે અને આ એકદમ બ્લેક કરી લીધા છે. બધા જ મેં તળી લીધા છે. હવે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે, ચાસણી એકદમ ગરમ ના હોવી જોઈએ. ચાસણી અહીંયા નોર્મલ એનું ટેમ્પરેચર હોવું જોઈએ, નહીં ગરમ કે નહીં ઠંડી. પછી આપણે કાલાજામને એડ કરી લેવાના અને 2 કલાક માટે રહેવા દેવાના છે. 2 કલાકમાં કાલાજામ એકદમ સરસ ફૂલી ગયા છે. ચાસણી બધું અંદર સરસ એબ્ઝોર્બ થઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. જો તમે ગરમ ગરમ એડ કરશો ગરમ ચાસણીમાં તો પણ કાલાજામ ભાગી જશે અને ઠંડા હશે અને એડ કરશો તો ચાસણી નહીં પીવે. હવે આપણે અહીંયા સૂકા કોપરાનું છીણ લીધું છે, એમાં કોટિંગ કરી લેવાનું છે અને પછી સર્વ કરીશું. કાલા જામ તૈયાર થઈ ગયા છે. ઉપરથી પિસ્તા ફ્લેક્સથી ગાર્નિશ કર્યું છે. એકદમ ટેસ્ટી એવા તૈયાર છે. સો ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.